શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને તેવામાં હિંડોળા ઉત્સવનું આયોજન પણ ભક્તો દ્વારા કરવામાં આવતું હોય છે. શ્રાવણના આ પવિત્ર માસમાં એક પરિવાર કે જેમને આ લહાવો મળ્યો કે તેઓ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીને હિંડોળે ઝુલાવી શકે. ઠકરાની ત્રીજનો પવિત્ર અવસર હોય એટલે ઠકરાની ત્રીજના દિવસે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીને હિંડોળા ઝુલાવવાનો અવસર પ્રાપ્ત થયો હોય, આ પરિવારે ધન્યતા અનુભવી છે.
જે સંગમ પોઈન્ટ એ ગોકુળ છે, મધ્ય. મહાપ્રભુજી ચિંતન કરતા હતા કે સંગમ પોઈન્ટ કયો છે, એટલે ત્યારે યમુનાજીએ આધિદૈવિક સ્વરૂપે સાક્ષાત પ્રગટ થઈ મહાપ્રભુજીને કીધું કે આપ જે બિરાજો છે ગોવિંદ ઘાટ છે અને આ મારો ઠકુરાની ઘાટ છે. અને ત્યારે શ્રી મહાપ્રભુજીએ યમુનાષ્ટકની સ્તુતિ કરી. યમુનાજીના સાક્ષાત આધિદૈવિક સ્વરૂપના સામે આ યમુનાષ્ટકની સ્તુતિ કરવામાં આવી છે. યમુનાષ્ટક મોટા ભાગે આપણા પુષ્ટિ માર્ગના જે કોઈ પણ વૈષ્ણવો છે એ નિત્ય રોજ કરતા જ હોય છે. 99% બધાને યમુનાષ્ટક આવડતું હોય છે, કઈ નહીં તો એટલું તો આવડે છે. પછી કોઈને પૂછીએ સર્વોત્તમ સ્તોત્ર આવડે છે, એ નથી આવડતું. યમુનાષ્ટક બધાને આવડે છે.